નડિયાદ ખાતે આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં 7મી જુલાઈ અષાઢી બીજે ભગવાન જગન્નાથજીની 252મી રથયાત્રા નીકળવાની છે. રથયાત્રાનો રૂટ જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠશે, ત્યારે રથયાત્રાના રૂટ ઉપર સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. ત્યારે ભગવાન નગર યાત્રા નીકળતા હોવાથી શહેરભરમાં ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે, જેને જોતા સુરક્ષાને લઈને જાણકારી આપતા એસપી રાજેશ ગઢિયાએ પણ જણાવ્યું હતું કે અંદાજિત 8 કિલોમીટરની આ રથયાત્રાના રૂટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને સાથે જ આ ઉપરાંત રથયાત્રાના નીકળવાના કલાકો પૂર્વે તમામ રથનું નિરીક્ષણ અને ચકાસણી પણ કરવામાં આવી છે.
વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આ બાબતમાં વિગતવારની મિટિંગ થઈ અને તમામ જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે એ તમામને સૂચના આપી અને કોને શું અગત્યનું કામ કરવાનું છે એ બધું વ્યવસ્થિત રીતે કોઓર્ડિનેશન થઈ ગયું છે. અને જે પોલીસ બંદોબસ્તની વાત છે તો પોલીસ બંદોબસ્ત સમગ્ર જે 9.5 કિલોમીટરનો રૂટ છે, મંદિર પરિસર છે, એ તમામ માટે એક ડીવાયએસપી, પીઆઈ, 5 પીએસઆઈ, 150 જેટલી પોલીસ, મહિલા પોલીસ, હોમગાર્ડ, જીઆરડી તમામનો બંદોબસ્ત સુવ્યવસ્થિત રીતે ગોઠવી દેવામાં આવેલો છે કે જેથી કરીને જે કંઈ દર્શનાર્થીઓ આવે છે એ સરળતાથી દર્શન કરી શકે અને રથયાત્રામાં સારી રીતે ભાગ લઈ અને આનંદ લઈ શકે.
આગામી આષાઢી બીજમાં ડાકોરમાં જે પરંપરાગત રીતે રથયાત્રા ઉજવીએ છીએ, આમાં મંદિર પ્રશાસન સાથે વહીવટીતંત્રના સારી રીતે સંકલન થાય અને આ સમગ્ર આયોજન પોલીસમાં ક્લોઝ કોર્ડિનેશનમાં થવાના છે, તો બધા પાસાઓની એક સમીક્ષા કરવામાં આવી અને અમુક સૂચન કરવામાં આવ્યા, તાકી જે 25,000 જેવા લોકો જે આ રથયાત્રામાં જોડાવનાર છે એને કોઈ પ્રકારની અવગડ નહીં થાય અને કોઈ અવ્યવસ્થા ઊભી નહીં થાય.